ગુજરાતની એટલે ભારતની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, કેવી તૈયારી?
ભારતીય જનતા પક્ષ અઢારમી લોકસભાની સંપૂર્ણ તૈયારી જ્યારે સત્તરમી લોકસભાનું પરિણામ આવ્યા ત્યારથી શરૂ કરી દીધેલી હતી. આજે અઢારમી લોકસભા એની ચૂંટણી જાહેર થઈ છે. હું ભારતીય ચૂંટણી પંચને અભિનંદન આપું છું કે સત્તાણું કરોડ જેટલા મતદારો હોય જે વિશાળ દેશમાં, કદાચ હું માનું છું કે સમગ્ર વિશ્વમાં આટલા મતદારો ધરાવતા ઘણા બધા રાષ્ટ્રો ભેગા થાય તો પણ ન થાય એવા ભારતમાં ચૂંટણી પંચ જે વિશાળ પાયા ઉપર ચૂંટણીનું આયોજન કરે છે, એણે જે આજે તબક્કાવાર ચૂંટણી જાહેર કરી છે એને ભારતીય જનતા પક્ષ સૌરાષ્ટ્ર વતી હું આવકારું છું. સૌરાષ્ટ્ર ભારતીય જનતા પક્ષ એક એક કાર્યકર્તા આવનારી ચૂંટણી માટે પહેલાંથી જ કટિબદ્ધ છે. સૌરાષ્ટ્રની કુલ સાત સીટો, કચ્છની આઠ સીટ. જે રીતે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા, જે રીતે એમણે નર્મદાના જળ સૌરાષ્ટ્ર માટે વાત કહેવામાં આવતી હતી કે પાણીવાળા માણસોનો નપાણીઓ મુલક, આવા સૌરાષ્ટ્રમાં નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે નર્મદા બંધ પૂરો કર્યો અને સૌની યોજના મારફત ગામે ગામ નર્મદાના જળ પહોંચ્યા. આજે રાજકોટ રાજકોટનો આજી ડેમ જે દસ વર્ષમાં સાત વર્ષ દુષ્કાળને કારણે અધૂરો રહેતો હતો, ક્યારેક ભરાતો જ નહોતો, એ આજી ડેમ વર્ષમાં ત્રણ વાર ભરવામાં આવે છે. એ મોદી હે તો મુમકિન હે, મોદીની ગેરંટીને કારણે બેટ દ્વારકા ઓખા વચ્ચે સિગ્નેચર બ્રિજ હોય, સમગ્ર ગુજરાતને સૌથી પહેલી એમ્સ એ પણ રાજકોટને આપવામાં આવી. એ ઇન્ટરનેશનલ એરપોર્ટ કે ગુજરાતનો સૌથી મોટું કાર્ગો એરપોર્ટ, પેસેન્જર એરપોર્ટ એ પણ સૌરાષ્ટ્રને આપવામાં આવ્યું. ઇલેક્ટ્રિક લાઇન અમદાવાદ રાજકોટ વચ્ચે ડબલ ટ્રેક રેલવે લાઇન છે, ઇલેક્ટ્રિફિકેશન થયું, છ માર્ગી હાઈવે બન્યા, જામનગરથી અમૃતસર સુધીનો ત્રણ રિફાઇનરીને જોડતો સિક્સ લેન હાઈવે આપવામાં આવ્યો. હું માનું છું કે મોસાળે જમણ અને મા પીરસનારી આવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે રીતે સૌરાષ્ટ્રને ભેટો આપવામાં આવી છે, વિકાસ કાર્યો આપવામાં આવ્યા છે, કદાચ સૌરાષ્ટ્રની પ્રજાએ માગ્યું એના કરતાં વધુ આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં જે રીતે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન ઉકેલવામાં આવ્યો, પાંચસો વર્ષ જૂનો રામલલ્લા જન્મભૂમિનો પ્રશ્ન એ પણ સાનુકૂળ પરિસ્થિતિમાં લોહીનું એક ટીપું પણ રેડ્યા વગર જે રીતે કુનેહથી સુપ્રીમ કોર્ટના માધ્યમ દ્વારા ઉકેલવામાં આવ્યો, હું માનું છું કે વિશ્વના દેશો ચકિત છે કે આવડા મોટા જંગી દેશમાં આ પ્રકારે વાતાવરણ હોઈ શકે. ત્યારે હું માનું છું કે સૌરાષ્ટ્રની શાણી અને કદરદાન પ્રજા સાતે સાત સીટ પાંચ લાખ કરતાં વધુ મતોથી ભારતીય જનતા પક્ષને જોડીમાં આપશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે એક વાક્ય આપ્યું છે, મોદી કી ગેરંટી, મને લાગે છે કે મોદી કી ગેરંટીમાં સૌરાષ્ટ્રની પ્રજાએ વર્ષોથી વિશ્વાસ કર્યો છે. અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સૌરાષ્ટ્રને બે કેબિનેટ મંત્રીઓ આપ્યા છે, રાજકોટ ખાતે પરસોત્તમભાઈ રૂપાલા અને પોરબંદર ખાતે જ્યારે મનસુખભાઈ માંડવિયા આપ્યા છે, ત્યારે હું માનું છું કે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્રના વિકાસની વણથંભી યાત્રા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગળ વધશે. સી આર પાટીલ અમારા પ્રદેશ અધ્યક્ષજીના નેતૃત્વમાં ગુજરાતનો એક એક કાર્યકર્તા આવનારા ચૂંટણીમાં જંગી માત્રામાં મતદાન કરાવી પાંચ લાખ કરતાં પણ વધુ મતો દ્વારા એક એક ઉમેદવારનો વિજય બનાવશે. અમે સૌ સંકલ્પ જ છીએ, મોદી કી ગેરંટી એને અમારે લોકો સુધી લઈ જવાની છે. સૌરાષ્ટ્રની પ્રજા ઉપર અમને ભરોસો છે. આવનારા દિવસોમાં જંગી બહુમતી સાથે એક એક કાર્યકર્તા મતદાન કરાવશે અને જે સંકલ્પ પત્ર કે જેને અમે એક ધર્મપુસ્તક માનીએ છીએ, એક એક વચન અગાઉ પણ પૂરા કર્યા છે. આ વખતે પણ જે સંકલ્પો અમે આપ્યા, સંકલ્પો લીધા છે, એ સિવાય પણ જે બાકીના કાર્યો છે એ માનનીય રૂપાલા સાહેબ પૂરા કરશે. ભારતીય જનતા પક્ષ સૌનો આભાર માને છે, ચૂંટણી પંચનો પણ આભાર માને છે.